જય જલારામ, જય સિયારામ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? એફ કે તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને જો આપણે લગ્નમાંથી આવી ગયા હતા હવે ઘરે, અને એના આપણે તે દિવસ બ્લોગ નહોતો બનાવ્યો, એમાં મેં ખાલી કટકા મેં ઉતાર્યા હતા, એ તમને આ બ્લોગમાં આપણે બતાવી દઈશ. હવે જો આપણા સ્ટ્રેટનિંગવાળા જેમને એમ છે. આપણે જોઈ નીચે આજે શું નીચેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, કારણ કે આજે ઉપર નથી ગઈ, મોબાઈલ મારી પાસે હતો અને નીચેથી જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને અત્યારે છે ને વાગી ગયા 11:30, 11:30 વાગે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આજ તો મારે પણ મોડું થયું, કારણ કે સવારમાં ઉઠીને તો લેસન કર્યું, આજે સ્કૂલે નહોતી ગઈ. હવે જોઈ કે બા શું કરે છે. શું કરો છો?
કરું છું.
કટિંગ કરો હો?
હા.
હવે ઉપર જાય. પવન પણ અત્યારે જો બહાર નીકળે તો ઉપડી ગયો. અત્યારે લગી શાંત હતું, હું જ્યારે બહાર નીકળે ત્યારે ઉપડી જ પવન. હજી હું નીચે જ હતી, હવે ઉપર જઈશ. એમ નાઈ ધોઈ નીચે ઉતરી જાય પછી ઉપર જવાનું મન ન થાય, કારણ કે પગથિયા ચડવા મને આળસ થાય છે. જો આપણે અંધાજી તો કપડાં એમને પડ્યા હતા, તડકો પણ ઓછો હતો ને પવન હતો ને તો કપડાં સુકાતા નથી. કોણ જાય કેવી રીતના શું થાય છે સમજાતું નથી. તો મમ્મી ઘી લઈ આવી હતી. મારે ઘી વેચવાવાળા બેન આવે ને એનું ઘી મસ્ત ઓલું હોય, શુદ્ધ જ ઘી હોય. કિચન બહુ મસ્ત આવે છે, એટલે મેં એનું જ લઈ છે. તો હવે મને ભૂખ લાગી, હવે ખાખા કરી કંઈક કરશી એટલે મળી જાય. એક ચોકલેટ પહેલાં તો મળી, આપણે ચોકલેટ ગોતી લીધી ફાઇવ સ્ટાર. હવે એ આપણી નથી, ભેલાની છે, એ મને ખબર છે. હવે કંઈક જોઈએ, કંઈક બીજું મળી જાય તો ખાઈ લઈ. અત્યારે સંધાઈ જાઉં. આજે હું નવરી હતી એટલે આજે શનિવાર છે, એટલે શનિવાર છે, કારણ કે શનિવારે મારા મમ્મી આજે સોરી કે રજા જ હતી અમારે. રજા મેં કાલે રાખી હતી, આજે નહીં. એટલે કાલે અમારે મેં કાલે રજા રાખી હતી અને આજે અમારે રજા જ હતી. અને છે ને મારો ભાઈ દસમામાં છે એટલે બોર્ડની તૈયારી કરે છે, એને ડિસ્ટર્બ ન થાય એટલે આજે હું બહાર રહીશ, કારણ કે એને અત્યારે વાંચે છે ને એટલે આપણે ડિસ્ટર્બ ન કરાય એને. એને ભણવાનું હોય ને પેલા ભણવા દેવાય. આ તડકો પણ એવો છે, પવન પણ એવો છે, વાદળા પણ એવા છે. આમથી મિક્સ છે. આજે મિક્સ પાઉંભાજી બનાવી છે આજે કુદરતીમાં. આજે મારા આખા ઘરમાં આટા જ મારવા છે, કારણ કે નીચેના રૂમમાં જવાનું ન હોય, કારણ કે ત્યાં જ મારું ટાઈમ પાસ રૂમ છે. કારણ કે નીચેના છેલ્લા રૂમમાં જવાનું અને વચલા રૂમમાં છેલ્લા રૂમ, બે છેલ્લા રૂમ છે ને મારા ફેવરેટ છે. અને એક અહીંયા ઉપર મજા જ રાખે, અને એક આ ઉપર મારું my home છે. જો આ my home છે. મેં આટલો એરિયા છે ને એનું મેં નામ આપી દીધું my home. કે અહીંયા આવું તો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હોય ને તો પણ મજા આવે બેસવાની. અને કાંઈ કામ હોય તો અહીંયા આવીને કરીને તો કાંઈ વાંધો ન આવે. કેવી મજા આવે છે. મને તો આમ દરરોજ અહીંયા મળી જાય ને ટાઈમ બેસવાનો તો મજા જ આવી જાય. ચાલો, માં પાછો એવડો જ તડકો સામો આવે છે. અહીંયા એટલો થાય ને એટલો સામે તડકો છે. જોઈએ અડધા કપડાં અહીંયા સૂકવા છે, અહીંયા અડધા સૂકવા છે. મારું પેન્ટ, મારા સ્કૂલનું પેન્ટ, પપ્પાના પેન્ટ, ભૈલાના પેન્ટ, હંધાઈ પેન્ટ અહીંયા જ સૂકવા છે. અને જો અત્યારે તડકો કેટલો છે આમ તડકો પણ એવડો છે. આમ જો અહીંયા જો મારું પર છાયા પડે. હી લાઈટથી આટલો પટ્ટો છે ને તડકો આવે. જે આ પટ્ટો છે ને અહીંયા એ ત્યાં પણ તડકો આવે છે, પણ અત્યારે એટલું તો ચાલે, કારણ કે અહીંયા ખુલ્લું છે ને એટલે અહીંયા તડકો આવે છે અને કાળી પટ્ટીમાં તડકો આવે, બસ બીજું કંઈ. અને જો આજે નળ આવ્યા હતા ને તો ભીનું છે, મારા છલકાનો ટાંકો તો ભીનું થઈ ગયું. અહીંયા આવું ને તો મને છે ને એટલો શાંતિ ફીલ થાય ને અહીંયા આવું ને તો મારો ટાઈમ પાસ આરામથી, ટાઈમ ઓછો પડે હું અહીંયા આવું ને એટલા માટે. તો પણ મને અત્યારે છાંયો કરે તો મને તડકામાં રખડવાની મજા આવે. એટલે તડકામાં રખડવાની નથી મજા આવતી. ત્યારે એવું લાગતું છાંયો હોત તો કેવું સારું. અત્યારે છાંયો છે ને ત્યારે તડકામાં રખડવું ગમે. આજે હું એવું કરું છું. એ તો મને પણ મજા આવે. શરદી ઉધરસ તો મટતા જ નથી, કોણ જાણે કેવી રીતના શરદી ઉધરસ થઈ જાય એ ખબર જ નથી પડતી. રોંઢો થઈ ગયો હતો અને આજે મેં નવી એક વસ્તુ બનાવી છે. શું બનાવી છે તમે ગેસ્ટ કરો તો ત્યાં તમને પહેલાં એ બતાવી જ દઉં વસ્તુ. આપણે બનાવી હતી મસ્ત એવી ઘરે ચોકલેટ જે મેં બનાવેલી હતી, જે બધાને ટેસ્ટ કરીને આપણે પૂછીએ કે જો સારી બની હશે તો આપણે છે ને તમને નેક્સ્ટ વિડીયોમાં રેસીપી દઈશ. અને જુલી આજે જુલીને પણ ચખાડશે આપણે. અત્યારે જો હવે ઉપર આવ્યા હતા, મમ્મીને પૂછી કે મમ્મી ચોકલેટ કેવી લાગી?
ચોકલેટ બહુ મસ્ત બની હતી.
આપણે ઓલા નેક્સ્ટ વિડીયોમાં આપણે રેસીપી કહીશ. આજનો બ્લોગ કાંઈ લગી જ રાખી. મળે નેક્સ્ટ બ્લોગમાં. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. Bye bye guys.